વડોદરા શહેરમાં પ્રિ-મોન્સુન કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલ તળાવને સફાઈ કરવામાં ન આવતા આજે તળાવમાં ઝાડી ઝાંખરા ઉગી ગયા છે અને તંત્ર દ્વારા પાણી કાઢવા માટે મોટર ન મૂકવામાં આવી છે, પરંતુ મોટર બંધ હાલતમાં જોવા મળી સાથે તળાવની બાજુની દિવાલ પણ નમી પડી ગઈ છે. વોર્ડ નંબર તેરમાં કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલ તળાવને સાફ ન કરાતા તળાવમાં ઝાડી ઝાંખરા ઉગી પડ્યા છે, જેને લઈને વરસાદી કાસને જતું પાણી બ્લોક થઈ જાય છે અને બાજુમાં આવેલ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. આ તળાવમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, તેને લઈને સામાજિક કાર્યકર્તા રાજેશ માળીની પ્રતિક્રિયા.
કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પાસે જે કાસ આવેલી છે, એ કાસની ઉપર તમે જોઈ શકો છો ઝાડી ઝાંખરા ઉગી ગયા છે અને એક જે પંપ મૂકવામાં આવે છે, છેલ્લા પંદર દિવસથી પંપ બંધ છે. એક જ પંપ ચાલે છે, જે બાજુમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની પાછળ એક પંપ મૂક્યો છે, એક જ ચાલે છે. અને મસ્ત મોટા આ લોકો જે કહેવામાં આવે ડીઝલના બિલો મૂકતા હોય છે. નવા એન્જિનિયર સાહેબ જે આવ્યા છે એમને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ભ્રષ્ટાચાર રોકો, કારણ કે જે પ્રકારે કાસથી આગળ પાણી જવું જોઈએ એ જગ્યા ઉપર પાણી જતું નથી. અને અત્યારે તમે જોઈ શકો છો કે દિવાલ ધરાશયી થઈ જવાની હાલતમાં છે અને આગળ કામગીરી જે કોર્પોરેટર આવી અને પેવર બ્લોકોની કામગીરી કરી રહ્યા છે. ખરેખર આ પેવર બ્લોક તમે જોઈ શકો છો કે પેવર બ્લોકમાં ભ્રષ્ટાચાર થયો છે અને દિવાલ પૂરેપૂરી નમી ગઈ છે. લાઈવ તમે જોઈ શકો છો. આ વોર્ડ નંબર તેરનો વિસ્તાર છે, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર આગળ. તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જે કાશી વિશ્વનાથની બાજુમાં જે કાસ જાય છે એની ઉપર ઝાડી ઝાંખરા ઉગી ગયા છે, કાસ સાફ કરવામાં નથી આવી. બીજું કે બે પંપ ચાલે છે, એની અંદર એક પંપ છેલ્લા પંદર દિવસથી બંધ છે, બંધ હાલતમાં છે અને આ લોકો ડીઝલોના જે બિલ કે છે મોટા મોટા બિલો મૂકેલા છે. અને જે પ્રકારે વોર્ડ નંબર તેરની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, આજે તમે જોઈ શકો છો કે પેવર બ્લોકો એક તરફ બેસી ગયા છે, બીજી તરફ જે કહેવામાં આવે કમ્પાઉન્ડ વોલ આખી ધરાશયી થઈ ગઈ છે, તો આગળની બાજુ એવું કામ ચાલી રહ્યું છે પેવર બ્લોકોનું. એટલે તમે વિચારો, વોર્ડ નંબર તેરની અંદર પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે અત્યારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને દર વર્ષે કાશી વિશ્વનાથ તલાવમાં સાફ સફાઈ કરવાનું ટેન્ડર આવતું હોય છે, તો શું આ વર્ષે ટેન્ડર આપેલું છે કે નથી આપેલું? જો આપેલું હોય તો આ કામગીરી કેમ નથી થઈ, એ મારો સીધો આક્ષેપ છે, કારણ કે જે પ્રકારની માહિતી મને જોતી હતી એ પ્રકારની માહિતી મને મળી નથી.
આ સોસાયટી નીચી હોવાને કારણે બધી સોસાયટીનું પાણી આ તળાવમાં આવે છે અને તળાવમાં આવવાને કારણે સોસાયટીમાં પાણી ચોમાસું નાર નોલ પાંચ કીર વરસાદમાં ભરતા આખું પાણી ભરાઈ જાય છે, લોકોને નુકસાન ઘરમાં જાય છે. આ પાણી સીધું જે કોસ્ટને જાય છે, આગળ કોસ્ટ સાફ કરવામાં આવતું નથી. જો કોસ્ટ સાફ કરવામાં આવે તો પેલા ભલે આવે અને એના કિનારે બધા ઝૂંપડા બને, ઝૂંપડા કોઈ ઉઠાવતું નથી.
પહેલાં આ ત્રણ વર્ષ ઉપર અગાઉ આ અંગે કમ્પ્લેન કરેલી તો ઝૂંપડા તોડી નાખ્યા હતા અને કારણ પાણી આગળ જતું હતું. અત્યારે જે લાલબાગ પાસે જે તળાવ છે એમાં પાણી ત્યાંથી આગળ જવાનું રસ્તો નથી રહેતો, એટલે તાત્કાલિક આગળ પાણી જાય એનો વ્યવસ્થા કરો.
વિસ્તારના નગરસેવકોને જાણ કરો છો આની માટે?
હા, જ્યાં નવો નગરસેવકો આવે છે ને જાય છે, પણ કોઈ એનો અર્થ નથી થતો. નગરસેવકો કહે છે બધું ત્યાં કરે છે, વચ્ચે આ આ અંગે પેપરમાં બી હમણાં આવ્યું હતું, પણ કશું કોઈ નિકાલ થતો નથી આનો.
શું નામ આપ
કેટલા વર્ષોથી આવું ચાલે છે. આ એક બે એક બીજા રોટલા સેવાના ધંધા છે, કશું છે નહીં અંદર. કારણ કે આ જુઓ, આની કંઈક ચોક્કસ પગલાં જે કોસ્ટના લેવામાં આવે ને તો આ પાણી ક્યાંય ભરાય નહીં. આ સોસાયટીની અંદર ક્યારે બી નહીં ભરાય.
શું નામ આપનું?
હરિપ્રસાદ પંડ્યા.